જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર ન રાખે એવી શુભેચ્છા. જો સવાર સવારના સાત વાગે છે, આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે અત્યારે કામ તો બધું ફોડ્યું જ છે, પણ નાસ્તો અમને ત્રણેય કરી લીધો. મેન મમ્મી ને પપ્પા ત્રણેય નાસ્તો પાણી કરી લીધા છે. ભાત પણ પુરાઈ ગયું છે મમ્મીને વાડીએ જવા માટે. આજે વધારે એક મૂલી આવે છે અને શિયાળાની મસ્ત મસ્ત ઠંડી હવા વાય છે અને સરસ મજાનો ઠાર પણ એવો આવ્યો છે કે વાત વાત પૂછોમાં. આખો દિવસ ઠંડી ઠંડી હવા વાય છે ને તો બધાને મજા જ આવતી હશે કામ કરવાની ખેતરમાં. અમે તો પરમ દિવસે ગયા હતા ને, તો બાગ વિસ્તારમાં ગયા હતા ને, વિડીયો જોઈએ ને ખબર જ હશે. એટલી પવન આવતો નહોતો ને એટલી ગરમી થતી હતી કે વાત પૂછોમાં. જો અત્યારે અત્યારમાં ભગવાનની આરતી થવા માંડી રામ મંદિરે, રામ ભગવાનની. સરસ મજાનો નજારો છે ને, મસ્ત મજાનો પંખીડા પણ જો કેટલા સરસ મજાના ઉડે છે. સૂર્યનારાયણ ઉગતા ઉગતા આવે છે. હજી હજી ટાઈમ થયો નથી, કેમ કે શિયાળો હોય એટલે મોડા ઉગે, વહેલા આથમી જાય. અંધારું અત્યારે સાડા છ હોય તો અંધારું હોય, નકર તો અંજવાળું થઈ જાય. ઉનાળાના દિવસો હોય તો અંજવાળું થઈ જાય. અને થોડી થોડી મોસમ પણ ઠંડી પડતી જાય છે, એટલે મોસમ ઠંડી એટલે આ મોસમ નહીં, ખેતરમાં કામ હોય એ મોસમ થોડું થોડું ઠંડુ પડતું જાય છે. ભવ્યની કાલ બાપ દીકરો ગયા હતા, એનું વસ્તુ થોડું ઘણું લઈ આવ્યા અને થોડોક આપણે નાસ્તો બનાવવાનો છે. જો જ્યારે ટાઈમ મળશે ને ત્યારે નાસ્તો બનાવશું. અને પરિક્રમાનો તો એટલી મિસ કરતા હતા ને કે વાત પૂછવામાં. જ્યારે ફ્રી થાવ ને એટલે પરિક્રમા જે યુટ્યુબમાં વિડીયો હોય ને જોઈ લો. અમારા જૂના વિડીયો હોય ને એ પણ ગયા વર્ષે અમે ગયા હતા મૂકેલો જ છે, એ પણ જોઈ લે તો સરસ મજાની મજા આવે કે ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, પરિક્રમા કરવાની મજા જ આવે. કુદરતી વાતાવરણ હોય ત્યાં અને વનભોજન કરવાની ને એવી બધી મજા આવે. ત્યાં જો એમાં રસોઈ બનાવીને ખાતા હોય ને તો બહુ મજા આવે. આપણે તો છે ને સાંજે જતા ને બીજે સાંજે ઘરે હોય તો આખી રાત નાખો દી હાલતા, એટલે આપણે કંઈ રસોઈ કંઈ એવું કંઈ કરતા નહીં, એવું બધું છે. તો પપ્પા કહેતા હતા કે આપણે ગયા વર્ષે જાવું જોઈએ. હવે પપ્પા શું કહે. અને ચાલો મોડું કર્યા વિના જો દ્વિજા ને પપ્પા ને ભવ્ય ને બધા સુતા જ છે. પપ્પા તો જો હવે ચૂલા પાસે બેસશે હવે, કેમ કે શિયાળાની ઠંડી આવી ગઈ ને તો ચૂલા પાસે તાપ કરવાનો. પપ્પાને બેઠા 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 હકવાડા રાખશે ને તાપા રાખશે, એવું બધું કર્યા રાખશે. બેહી ગયા ને ઉઠીને ચા પાણી પીને બેહી ગયા હતા, પછી અત્યારે અત્યારે બેહી ગયા. કેમ પપ્પા?
નવ
હો, તમારે શું કામ કરવાનું હવે?
જવું છે પાણી વાળો તુવેર.
તુવેરમાં હાલે પપ્પાને જવાનું પાણી વાળવા. પપ્પા હરી હરી કરીને એમાં સુલામ નાખા રાખશે જાહન તાલગ. પપ્પા મમ્મી કે સાત વાગે પાંચ વાગે ઉઠ્યા. જય શ્રી કૃષ્ણ.
ના ના, હવા સારા. જય શ્રી કૃષ્ણ.
એવું છે?
હા, હાલો કપડા બદલાવીને જાય વાળી આવે.
વાડીએ ભાગવું.
હા,
એક મૂલી આવે બે છે એટલે કેટલું દે કા?
બે મૂલી છે તે જેટલું અહીંયા એટલું હવે એક બે દીમાં ખૂટી જાય થાર.
હમ
પછી તુવેરના નીંદવી છે, પારા બાંધવા, ખાતર નાખવું, પાણી ચાલુ કરવું.
મમ્મી એક એક મહિનો ફિટ થયો કે એ ખાલી બે ત્રણ બપોર ઘરે ખાવા આવ્યા હતા, બાકી ભાત ભેગું ને ભેગું ભેગું વહી જાય.
એક મહિનો થયા.
સવારે તો હઈ જાય, સવારે ઉઠ્યું હઈ જાય.
હવ સવારથી સાંજ સુધી.
ચાલ હાલો, આપણે મોડું કરીને ફટાફટ આપણું કામ કરવા માંડીએ. આમ આવી ગયા, મમ્મી એને ટિફિન પૂરી લીધું છે, તૈયાર થઈ ગયું છે. કેમ કે એમાં તુરિયાનું શાક કર્યું છે અને રોટલા કર્યા છે અને આપણે અહીંયા ઠામનો ઢગલો છે, તો બધે પહેલાં સાફ કરી નાખીએ ઠામ, પછી પાછા વ્યૂ લઉં, પછી કપડાં ધોવા જાઉં, પછી કચરા પોતા તો છેલ્લે જ હોય. તો ચાલો મોડું કરીને આપણે બધું ફટાફટ કામ પતાવી દઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે જો આવી ગયા છીએ વાડીએ. વાડીએ એટલે આપણે તુવેરની અંદર શું છે કે પાણી ચાલુ કરવાનું હતું, તો પાણીની ભેગે પહેલાં આપણે મોર મોર ઉરિયા નાખી દઈએ, એટલે થોડીક તુવેર પણ આપણી રંગતમાં આવી જાય. એટલા માટે જો આપણે ઉરિયાનું બાટકું પણ કમ્પ્લીટ ભરાઈ ગયું છે આપણું, અને આપણે નાખવાના છે આગળ ઉરિયા. તો ચાલો આપણે પણ ધીમે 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 ખાયેલું કરી જાય અને હાંકી જઈએ. તુવેર તો મારે શું છે કે થોડીક વરસાદને હિસાબે વધારે પડતી નબળી થઈ પડી ગઈ હતી, તેમાં આપણે અત્યારે શું છે કે ખાતરના આંતે થોડું ઘણું નાખી દઈએ, તે પણ થોડીક રંગતમાં આવી જાય અને મસ્ત બની જાય એવું આપણે કરવાનું છે. તો આપણે અત્યારમાં વાડીએ પણ આવી ગયા છીએ અને વર્ગી ગયા છીએ નાખવાની તૈયારીમાં, ચાલુ કરી દઈએ. જો આપણે પણ આમાં વર્ગી ગયા છીએ ઉરિયા નાખવા. જો આ રીતે આમ ઉરિયા નાખી જઈએ છીએ આપણે. તુવેરે પણ શું છે કે નાની નાની છે, પણ નખાઈ ગયા છે અંદર તુવેરની અંદર. હવે આપણે પાણી ચાલુ કરવાનું છે, પણ જો લાઇટ પણ વહી ગઈ છે, નવ વાગ્યાની તૈયારી છે, એટલે એક બે મિનિટની વાર હશે નવની અંદર, અને હમણાં થોડી વારમાં લાઇટ પણ આવી જવાની છે. તો આપણે ચાલો પાણી પણ આપણે ચાલુ કરવાનું છે તુવેરની અંદર, તે બધું કરી લઈને આપણો ખાટલો જોવો તમે કેમ છે. બાકી કાંઈ ટેન્શન નહીં, કોઈ ઉપાડે કોઈ અડે નહીં, પણ એવો ખાટલો આપણે બનાવ્યો છે વાડી, અને આરામથી સૂઈ જવાનું છે અને પાણી પણ વારવાનું છે તુવેરની અંદર, બધું કામ ભેગું કરવાનું છે. ચાલો લાઇટ આવે એટલે આપણે હવે પાણી પણ ચાલુ કરી દઈએ. પણ લાઇટ પણ આપણે આવી ગઈ છે અને મોટર પણ આપણે ચાલુ કરી દીધી છે.
જો આપણી મોટર પણ ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે ધોરિયાની અંદર પાણી જઈને હવે સીધું તુવેરની અંદર. તો ચાલો આપણે પણ ત્યાં પપ્પા પાસે જઈએ, ત્યાં શું છે શું નહીં જોઈએ બધું, કઈ રીતનું વારવાનું છે, કઈ રીતનું નહીં, કઈ રીતના પારા બાંધવાના છે, આડા હવરા કરવાના છે કે નથી, એવું બધું.
મારે ભવ્યભાઈ ટીવી જોવે છે, મોબાઈલ લઈ લીધો છે, મોબાઈલ મૂકી દીધો, સોરી લીધો નથી. અને બાર અસલની રસોઈ આપણે બધી તૈયાર થઈ ગઈ છે. તુરિયાનું શાક, મૂળા, રોટલી બધું તૈયાર રાખી દીધું છે. પપ્પાને પાણી વાળવા ગયા છે, જિજ્ઞેસને બે ગયા છે, ખાતરને બે નાખવાનું છે. તો આવે પછી આપણે બપોરા કરી લઈએ. બીજા બેન જોવો, અમારે એક પગ લાંબો ને એક પગ ટૂંકો કરીને બેઠા, જોવા તમને દેખાડો. કૃષ્ણ બેટા, જોઈ લે સીતાફળની મોજ માણસ. કાકાનું મજા આવે છે તમને ખાવાની? ચાલો એ સીતાફળ ખાય છે, પગ આમ લાંબા કરીને શિયાળાનું ફ્રૂટ ખાય છે તે. જોઈ લે જોઈ લે, આપણે એને એમ કીધું કે દીજા સીતાફળ ખાતા બે પગ લાંબા કરી દા, પલાઠી વારીને કરે દીકું. હવે હવે તમે હવે બે દિવસના મહેમાન છે મારો ભવ્ય. હવે કેમ ખાનું? હમ અહીંયા આપણે મૂળા સરસ તૈયાર કર્યું છે. હજી વાસણ ગોઠવવાના પડ્યા છે, એ ગોઠવી દઈએ. કપડાં ધોવાઈ ગયા હતા એ સૂકવી દીધા હતા ને હવે સુકાય ઘણું બાકી છે એ પૂરું કરી લઈએ. આ સરસ મજાની મેં રંગોળી કરી હતી દેવ દિવાળી, કેવી છે એ કોમેન્ટમાં જણાવજો. વીખવાનું મન ન થતું એવું સરસ મજા આવે છે. આપણું બધું જો આવી રીતે બધું કર્યું હતું. અને આ વેલ પણ આપણી સરસ મજાની થઈ ગઈ છે. અને આ મારા હંચાનું કામ એટલું ભેગું થઈ ગયું છે કે વાત પૂછોમાં, ફ્રી થતી જ નથી, શું કરવું. મારી આ દુકાન જો એવી રીતે ભરચક થઈ ગઈ છે, થોડું થોડું આપણે આમાં વધારતા જાય છે. તો કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. દુકાન છે, ઘર છે, બંને આપણે ભેગું છે. આ છેલ્લો રૂમ છે તે મેં દુકાન કરી નાખી છે આવી રીતે. બે ઘોડા રહેતા રહેતા પહેલાં એ પહેલાં તો છે ને આ સેટી ઉપર જ ચાલુ કર્યું હતું, આની ઉપર મેં ચાલુ કર્યું હતું. પહેલાં થોડોક માલ લઈ આવી હતી મારી દેરાણી કે તમે કંઈક કરો તો આપણે થોડોક હાથ મોકળો રહે, એવું તેવું થઈ ગયું હતું. તો પછી તો ધંધોય બંધ હતો, બધું એવું હતું. તો પછી મને કે ચાલો તમે કંઈક થોડુંક કરો, તો અમે બેને લઈ આવી હતી. હમણાં બે વર્ષ થઈ જાય બીજા મહિનામાં, દોઢ વર્ષ થયું ત્યાં ચાલુ કર્યું છે, દોઢ વર્ષ થઈ ગયું. હા, તો પછી આ રીતે આપણે ધીમે ધીમે બધું આમાં વધારતા જઈશું. ડ્રેસ ને કુર્તી ને થોડી ઘણી પ્લાસ્ટિકનો સામાન ને જાય બધા સીસા ને ચીપટા ને એવું બધું રાખી દીધું. એ બધા વારા ને સેટીએ બધું એવું. પેલા સેટીએ કેટલી રાખી હતી, પછી રહેતા રહેતા એમાં હે ને વધારો કરતા ગયા કરતા ગયા. પછી આમાં હે ને અહીં ખાલી બટરફ્લાય જ છે, ત્રણ બોક્સ તો મારા ખાલી બટરફ્લાયના મેં ભેગા કરી લીધા છે. એટલે વેચાય એમ થોડા થોડા નવીન નવીન જે મને ગમતા હોય ને એ હું લઈ આવું. પછી અહીંયા સાવણી સાવણા ને એવું બધું રાખી દીધું છે. હમણાં તો બન મસ્ત મજાના લઈ આવી છું. જો સાતલપુરના હોય ને તે લેવા આવી જજો, એવું છે બધું.
અને ફેસ વોશ ને બધું એવું મોજા, શિયાળાની વસ્તુ તો બધી લઈ આવી છો. શોર્ટ મોજા છે બધા લેડીઝ ને જેન્ટ્સ ને છોકરાઓના, નાના નાના બાળકોના બધાને લઈ આવી છો. અને બપોર પછી જો ફ્રી મળે ને તો સંચારનું કામ પૂરું કરવાનું છે. મમ્મી મને ત્રણ દિવસ ત્યાં કહી ગયા છે આજથી ચોખા આમાં કરી નાખજે. એ તો મારે એમણામાં જ પડ્યા છે ચોખાનો, એમનો પપ્પા લઈ આવ્યા હતા ચોખા તો છે ને એમણે હજી પડ્યા હમા કરવાના બાકી છે. તો આપણે છે ને વાસણ મારે ગોઠવવાના છે ને એ ગોઠવી દઉં. પછી રસોઈ બની ગઈ છે એ તો અહીંયા મૂકી દીધી છે, તો સુધારવાનું છે ડુંગળી ને મૂળો ને એવું બધું સુધાર લઈ. પછી વાડીએથી પાણી વાળીને આવે એટલે આપણે બેસી જઈએ જમવા. અને ભવ્યનો માલ વસ્તુ બધી ભવ્ય કાલ દિવસે કોટ લીધો છે, જે જિજ્ઞાસનો વીડિયો જોઈએ એને ખબર જોઈએ ભવ્ય કોટ લીધો છે. અમારા ભવ્યને જો ટાઈમ જાતો નથી, દોસ્તારો એ ગયા હોય બધી વાડીએ, તો હવે વેકેશન ખુલે એટલી જ રાહ જોવે છે. ચાલો, અમારો વીડિયો કેવો લાગે ને કોમેન્ટ ના જણાવજો, લાઈક છે સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આપણે પાછા નેક્સ્ટ વીડિયો. ભવ્ય હાવ ટાઈમ નહોતો જતો કે ભવ્ય ટાઈમ નહોતો જતો ને બેટા, તો એ કપડાં એના લેજો તૈયારી કરવા માંડ્યો છે કે મમ્મી હું ફ્રી છું ને તો લાઈ થોડું ઘણું તને હેલ્પ કર થઈ જાય. તો હું કહું હાલો કરવા મળે, તો મને બોલાવતો તો હું તો કહું હું કરતો હઈશ ત્યાં તો કપડાં લઈને બેઠો હોય કે મમ્મી હાલો ઠેલો ભરી લો. તો થોડું થોડું કરવા માંડે ને તો એ કે યાદ કરતાં કરતાં બધું લેવાઈ જાય કે બેટા.
હમ.
ચાલો એની તૈયારી કરવા માંડ્યા છે.
પપ્પા પણ બેસી ગયા જમવા અને પાણી પણ ચાલુ. ચાલો આપણે આગળ જઈએ પાણીએ. કેટલાક બેમાં જાય કે એકમાં જાય છે?
એમાં જાય.
હે
બબેમાં એકમાં નથી હાલતું.
નાકું વાર લીધું કે વાર છે?
વાયુ છે. હવે પીધું.
ચાલો જો પપ્પા તો બેસી ગયા છે બપોરા કરવા માટે ને આપણે પણ પાણીએ બેસીએ ઘડીક. આ પપ્પા પણ થોડો ઘણો આરામ કરી લે અને આપણે પાણી ભેગા તો રહેવું પડે છે એકને, એટલે આગળ પાછળ થાય નહીં, ક્યાંય તૂટે ફૂટે નહીં. તો ચાલો આપણે પણ જઈએ પાણીએ. આપણે તો શું છે ભાઈ, ટેકો તો રાખવો પડે, ને આમાં શું છે કે ઢેફાવાળું જરાક છે તો પગ પગ ક્યાંય લહરે બહરે નહીં, ઢેફા ઉપર પગ આવે તો કંઈ તકલીફ પડે નહીં, એટલે આપણે ટેકો રાખીને હાલ્યા જઈએ અને થોડું ઘણું હમન હમું કરવાનું હોય તે કર્યા રાખીએ. ચાલો જો હવે આપણે પણ સૂર્ય અસ્ત થઈ ગયો છે, થવાની તૈયારીમાં છે, થઈ તો નથી ગયો સોરી, થવાની તૈયારીમાં છે. તો આપણે પણ ચાલો નીકળીએ ઘરે જવા માટે. અને જો અત્યારે સાંજનું સુંદર વાતાવરણ તો જો મસ્ત મજાનું છે હો. જાણે એમ લાગે કે અહીંયા બેઠા જ રહીએ એવું વાતાવરણ લાગે છે. શું છે કે લાઇટ વહી ગઈ તો આપણે હવે ઘરે નીકળીએ. અને જો છે ને મસ્ત મજાનું બાજરો અને મકાઈ બંને છે ગાયને ખવડાવવા માટે. ચાલો આપણે ધીમે ધીમે હાલતા થઈએ અને આપણી ગાડીએ પહોંચી જઈએ. જો સૂર્યનારાયણ જો કેટલો મસ્ત નજારો.
મમ્મી પપ્પા આવી ગયા છે વાડીએથી ઘરે. અને કેટલું રહ્યું મમ્મી વીણવાનું?
હવે કાલ સાંજ સુધી રોંઢે થાય કે હવે સાંજ થાય.
મમ્મી
અને આજ પાટલામાં હાલી ગઈ ને કાંઈ નંબર પાટલામાં પાછી એટલું જ પાછી હતી હો, મારા સાંજ સાંજ કે પાછી હતી જાય આ પાટલું પૂરું કરી દઉં. હવે ક્યાંથી પૂજા હરપ આવ્યો, હું કા લાકડું અહીંયા ક્યાંથી તો તો લાંબો લહ થઈને પડ્યો ને આવડી તો ફૂણ સાઈડ એટલે હું હો હરો.
હરફ બાઈ જોયો
બસ કેટલી ઘડી ઊભો રહ્યો, ફૂણ સડાવી હેઠો ઉતરે, ફૂણ હેઠી મૂકે ભાગે તઈ થાય. પણ માતા માન હાલો તમે જોવો તો હરો. માતામાં શેઠેથી મારા પાસે આવ્યા તોય ફૂણ સડાઈને ઊભો ને ઊભો એટલે હતી.
એમાં પછી
પછી માતામાં કે હવે શું કરશું? માતામાં કાન મૂકવા તો જાવો જોઈએ, એમાં હાલશે જ નહીં કહું.
ક્યાં મૂકવા ગયા પછી તમે?
પછી આપણે તું ઢગલે
ઓલો આ તુવે નાખી ને
શિશિત કરતા ગયા,
તારી વગાડી ગઈ બે ને સીસી કરી ગયો. માતામાં એને હરખની વાહન ઊભો હોય પડખા વગું.
બીક ન લાગી તમને પણ?
પણ બીક લાગે કે ના લાગે તો પણ શું કરું, ના મૂકવા જાય તો પછી વસાર આપના નડે નહીં માંડવી વીણામાં.
એમાં જો ખેડૂતને એવું છે.
પછી માતા માને હાલો ભલે ઘડી ખોટી થાય, કાંઈ ખોટી નથી થતા, આપણે આને મૂકી આવી કહો.
ના ના, મોત મોત તાંડવ હોય ખેડૂતને ખેતરમાં કાંઈક
બસ
કોણ ખરા?
નીકળે.
ફોન ફોન હેઠી ઉતારીને હાયલો. હવે માતા માન કી બાજુ જાય આપણે જોઈ લે પહેલાં.
આ તો ફોન હોત તો વિડીયો મસલ ન ઉતરે.
હંસા માતા માન કીધું મોટ મોબાઈલ હોત ને તો વિડીયો હશે હાઈ ક્લાસ આવત, કોણ ઉતારે કો હવે.
અરે મારે હું હોત તો જહડી નાખે.
હવે એને બાપુજી હોત તો માર નાખે
પપ્પા લાઈટ ભરફ મારે.
અસલ કારોતરો હો.
પણ તો હવે આપણે હવે આ કહે નહીં તો શું કરું? કામ કરવું કે
માતામાં કે હરફ તો જો કેવો કાળોતરો છે અસલનો.
કાલ હું ગાડી લઈને નીકળ્યો, એને આમ જાઉં અને ભાઈ એને બીક લાગે છે, હળી મને ભૂકા માથા સડી ગયો.
ઓહો, આ બાજુ કરારમાં
નીલિયા નીલિયા
હા વાહ, ઓલા નીલિયાનો ભૂકો નથી
રેતો જઈશે ને.
રહેતો જઈશ.
ધામણો, અને ત્યાંથી પડ્યો હેઠો પાછો.
હાલો એવું જો
અને ભાઈ એ બી ગયો ને હું એ બી ગયો.
હરફ. અને પરિક્રમા બધા કહે છે કે દસ જણા મરી ગયા. હાસુ હશે ખોટું?
મરી જાય,
હા મરી જાય.
હુમલા આવ્યા દસ હુમલા આવ્યા, એકને વીસી કર્યો.
આવી જાય, હુમલો આવી જાય એટલું માણા
ઓહો, જનાવર નીકળે જ નહીં કાંઈ પણ, મકોડા કીડીયું કાંઈ ના હોય એમ.
નકો કોઈ દી એવું થતું નહીં, નીકળે જ નહીં. હમણાં અમે બે વરા અમે બે વરા કર્યા હતી પરિક્રમા. આમ હુતા તા કીડીઓ આમ રાતી હતી ને માથે વી ગયા તો કીડીઓ નહોતી કરી. લે એટલો હાસ હોય
એટલો હાસ
કીડી મકોડો હોય નહીં. આ તો હવે છાવા મને નકર હોય
નકર કીડી મકોડો
આ
નહીં એકલો.
કાંઈ ના હોય,
બધું હાસ. આપણે માણા એવા થઈ ગયા ને હાસ વહી જવા માંડે.
નહીં મચ્છર, નહીં માખી, નહીં કીડી
કાંઈ ના હોય.
અમે બે વાર ગયા, જોયું જ નથી કઈ એમ.
મકોડો, કોઈ વસ્તુ નહીં.
હા
આમ ખાખા ખેવીને અમે સુઈ જતા.
તાઈ સોમાં જોતા હતા યુટ્યુબમાં વિડીયો મૂક્યા હોય ને, હાસું હોય ખોટું હોય તમે કોમેન્ટમાં જણાવજો. હું હોય ગયા હોય એને ખબર હોય, રિયલમાં જોયું હોય એને ખબર હોય.
હા એને ખબર હોય.
દસ જણા મરી ગયા, એકને વીસી કર્યો તો એવું બધું છે.
તેલનો ધાબો થઈ ગયો મારો.
તો સારું હાલો આપણે દૂધ લઈ આવીએ. અને ભવ્યભાઈ રમવા ગયા તો શું થયું બટા?
નહોતા કોઈ.
ત્યાં કોઈ ના હોય અટાણે, બધા માંડવી વીણવા જાય ઈવડું.
બધા વાડીએ ગયા હોય. ભવ્ય આજ સવારથી હાઈન લગન ટીવીમાં ટાઈમ, આટલા આમ તો વીસ દી ગયા પણ ટીવીમાં ટાઈમ કાઢ્યો ભવ્ય કા વાડીએ ન જાય ભવ્ય.
મારી વાત સાંભળે, ઓલો એ માંડવી વીણવા જાય ખાઈ કોડીનું.
હા તો પછી
પ્રિન્સ
હા,
અને આને તો કંઈક સિંધીએ તો દાખલો પડે જાણે અમારા દાંત કાઢે.
તારા જેવા તો મૂલે જાય છે.
હાલો દૂધ લઈ આવી હવે.
માથામાં મેં એ ભા કર્યું છે, માથામાં કે શું છે ભા કર્યું છે, આમ તો જો તો હરફ આવું આમ છે કહું તો માથામાં ખાય
ત્રણસો રૂપિયા લઈ આવે.
કેટલાક સેટા હતા તમે?
એટલી જ
એ આમ કરતા હું લાગે.
કઈ લઈને
એની વાહે હતી.
ઓય વાહ હે મોર ફૂલ ચડાવેલી.
મોરફૂલ છે લાંબો પડ્યો હતો તો એના એટલે પડખામાં પાટલામાં
કઈ લે
મમ્મી રાતે નહીં દેખે ને તમને?
રાતે હું દેખાય હવે.
હારું હાલો આપણે દૂધ પાણી લઈ આવીએ હવે.
ના માતા હરફને પૈગે લઈ ગયા, નાગ બાપાને પૈગે લઈ ગયા.
બળો રાખવો જોઈએ મારે ત્યાં નેળમાં લઈ આવો.
માતા બે અમને તમે તમારા રસ્તે વયા જાઓ, અમે તો આંધળા, તમે દેખતા, તમે તમારા થાના કે વયા જાઓ હવે.
રેતો જઈશે ને.
રહેતો જશે તેથી કિશન ના.